હેલો એવરીવન, કેમ છે બધા? Reena Rathvaના નવા બ્લોગમાં સ્વાગત છે in my YouTube channel. I hope બધા મજામાં હશો, મસ્ત હશે, સ્વસ્થ હશે. દેખો દોસ્તો, આજે ત્રિશુના સ્કૂલમાં શું આપ્યો? બે રોજે બધી સુવિધા બધું જ આપતા હોય છે. બૂટ મળી ગયા, ચોપડા મળી ગયા, નોટો મળી ગઈ. ત્યારે એને આ મળ્યું છે બેગ. એટલે ગવર્મેન્ટ સ્કૂલનું thank you so much, આવી સુવિધા આપે છે એટલે બહુ સારું કહેવાય. છોકરું પણ એમ મન લગાવીને ભણે એ ખરું, એમને મજા આવે કંઈ.
તોડવાની નહીં, જે તોડવાની નહીં, ધીરે ધીરે તોડો.
હા, કેમ કે મારા માટે બહુ જ સારું, કેમ કે અમારે વખતે તો આટલી બધી સુવિધા તો નથી, પણ અત્યારે
તો કરી આલ ને. એ તો નિકોલ મમ્મી, પછી તૂટી જ.
અમને બેગે નતો મળ્યો. અમે હાથમાં પકડીને ચોપડા લઈને જતા અને મારી છોકરીઓ બધી જ.
જો, વાવ વાવ, મસ્ત ચેન છે યો.
હા, આજે એ બહુ ખુશ થઈ ગઈ, કેમ કે એને બેગ આજે મળ્યો ને એટલે એને એને બેગ પ્રત્યે, પછી પેન્સિલ છે, હા, સંચો છે, આ બધું નવું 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 વસ્તુ હોય ને એને એને બહુ જ ગમે, બહુ જ એટલે બહુ જ.
સંચો છે, રબર છે, એ બધું મળે.
એટલે આજે એ બહુ ખુશ થઈ ગઈ, હે ને? હમ
હવે હા, બોટલ મૂકવાનું આપી છે.
હમ
તાલું મૂકવાનું છે. મારું નામ મેં લખ્યું છે રાઠવા રીનાબેન.
કેમ કે અમારા વખતે એ બધી નથી સુવિધા સાચે, એટલે મને પણ બહુ ખુશ લાગે, આમ ઘણી ખુશ થઈ ગઈ યાર.
વાહ મમ્મી, બીજું એક જ ચેન છે.
આટલી સારી સારી સુવિધા હોય છે અત્યારમાં તો બસ આપણથી જેને શું કહેવાય, જે આમ બધું લઈ ના શકે તો કેવું, આ ગવર્મેન્ટ બહુ સારી સુવિધા કરી છે કે છોકરાઓને ચોપડાથી, કંપાસથી માંડીને, કંપાસ આપ્યો હતો ને?
હા,
ના, પેન્સિલનું બોક્સ, આખું કલરનું બોક્સ, બધું જ, કશું બાકી નહીં.
કલર. મમ્મી, મેં ખાસ દઉં મમ્મી.
હા, એટલે હા.
હે.
હેલો એવરીવન, કેમ છો બધા? Reena Rathvaના નવા બ્લોગમાં સ્વાગત છે in my YouTube channel. I hope બધા મજામાં હશો, મસ્ત હશે, સ્વસ્થ હશે. બધાને જય સ્વામિનારાયણ, જય જોહાર, જય આદિવાસી. દેખો દોસ્તો, સવાર સવારમાં મંદિર દર્શન, પૂજા પાઠ બધું કરી લીધું, નાસ્તો કરી લીધો અને ફ્રી થઈને, ફ્રી થઈને તો ના જ કહેવાય, પણ કેવું, ત્રિશા સ્કૂલે જાય એટલે પછી મેં ફ્રી હોવું પડે, એટલે ફ્રી થઈને બેઠી. અને બધાને મારા યુટ્યુબમાં બધાને ભાવભર્યું આમંત્રણ. અને દેખો દોસ્તો, રોજ તો કંઈ ના કંઈ કહેતી જ હોઉં કે કોઈ પણ સોરી, યાદ કરીને કહું. દેખો દોસ્તો, કોઈનું આપણે તો કેવું છે, ખરાબ તો નહીં ઈચ્છતા, હંમેશ માટે બધાનું સારું ઈચ્છીએ, સારું વિચારીએ. આ જોવાની દ્રષ્ટિમાં પણ સારું જ વિચારીએ છીએ અને જોઈએ તો પણ સારી દ્રષ્ટિથી જ. પણ ક્યારેક ક્યારેક એવું છે ને, ક્યારેક એવા ખ્યાલ પણ આવતા હોય અને વિચાર પણ આવતા હોય. ઘણા એવા સિચ્યુએશન હોય છે જે આંખે દેખાય છે, એટલે મેં આવી સ્ટોરી સ્ટોરી બોલતી હોઉં છું. ઘણા બધા એવા માણસો ઘણા પ્રકારના હોય છે. કેવું બીજાને બહુ આમ બીજા પ્રત્યે બહુ આમ લાગણીશીલ હોય છે, પણ પોતા પ્રત્યે કોઈ લાગણી નહીં હોતા. એ તો ચાલો, જે સાચા દિલનું હશે ને એને તો ઉપરવાળા તો સાથ આપશે જ, એ તો અવશ્ય આપશે. અને એના પર ભરોસે જ ચાલુ છું હું તો. એવું છું એમ મારા ભગવાન ભરોસે ચાલુ. જે પણ મારી જિંદગીમાં, લાઈફમાં કઠિનાઈઓ આવી છે, કઠિનાઈઓ ચાલે છે, પણ હું ઓબ્વિયસલી ભગવાન પર વિશ્વાસ બહુ કરું છું. બધા કરતા હશે પણ હું બી હું તો મેં ભગવાન પર ફૂલ વિશ્વાસ રાખું છું. બિલકુલ નહીં. ક્યારેક મને તકલીફ આમ મૂંઝવણમાં હોઉં ને ત્યારે હું ભગવાનને અંદર અંદર યાદ તો કરતી જ હોઉં. મારા મા બાપને એટલી યાદ કરું છું, નહીં કરતી એવું નહીં. એટલે તો હું ગર્વથી ઘણી વખત બોલી જાઉં, હું હું મારા મમ્મી પપ્પા પ્રત્યે મમ્મી પપ્પા પ્રત્યે હોય એટલી જ લાગણી રાખું છું. અત્યારે મારી પાસે એટલી સિચ્યુએશન એટલી બધી એ નથી કે હું બધું જ આમ કે કરી શકું. બહુ સપના દેખું છું કે નહીં, પહેલાં મમ્મી પપ્પાને છોડ ને ભાઈ, ક્યાં સુધી એ તકલીફ ઝીલવશે, એવું લાગે મને અંદર અંદર. ઈચ્છા તો એવી જ છે કે હું મારે મા બાપની સેવા કરું, સાચે કહું. અને સેવા કરું એટલે બસ, કામ નથી મારે કરવા દેવા. મને હું અંદર એમ થાય કે યાર, ભગવાનને મેં દર્શન કરવા જાઉં તો કંઈ પણ એમ મંદિરોમાં જઈએ તો આપણે મા બાપને તો આપણે તો ક્યારેક આમ ખુશ તો કરવા શું કરીએ આપણે એને? ઘણા બધા નોકરી કરાવે એ બધી પોતપોતાની રીતે ચાલ્યા જાય. મમ્મી પપ્પા તો હતા એવા ને એવા, એ ત્યાં ઘરે રે. કોઈ એમ હોય તો કોઈ એમ હોય, કોઈ ટેડું હોય કે બધું સિચ્યુએશન. પણ એવું ક્યારેય નહીં કરવું જોઈએ. કેમ કે હવે કેવું છે, ઘણી વખત એ લોકો કામ કરતા તો થાકી જાય. કોઈ મારા ઘરના તો ખેડૂત છે એટલે એ લોકો બચારા થાકી જાય. પણ મારી જોડે એવી સિચ્યુએશન નથી કે હું કંઈ પણ કરી શકું. જેટલું થાય એટલું તો કરું, જેટલું મારાથી પેલું કે તેમ પોથરાય એટલું ઓઢું, ઓઢાય એટલું જ પાથરું. જેટલું થવા ઘણો પ્રયત્ન કરું કે એને મને હજુ ખુશ કરું.
અને મારું એક જ કારણ આ યુટ્યુબ ચેનલ ખોલવાનું બી એક જ કે બીજી પણ કોઈ આડમાં કંઈ સારું પ્લેટફોર્મ હોય તો આ તો કરી શકીએ બેઠા બેઠા. કેમ કે હું આમ અત્યારે કેવું છે, આમ ફ્રી હોઉં વાંચવાના ટાઈમે થોડી વાર જોવું, પાછી એવું નહીં કે ચોપડી નહીં ખોલતી, એ પણ કરું. પણ જ્યારે કંઈ કંઈ વિચાર આવે ને સારું કંઈ, તો હું કેમેરો ઓન એવી રીતે ત્યારે ત્યારે જ આવે ને વાત પણ યાદ આવે એટલે ત્યારે જ કહી દઉં. હું અંદર અંદર એ જ વિચાર કરતી હોઉં કે યાર મમ્મી પપ્પાને ક્યારે ખુશ કરું, ક્યારે એમને આમ હિંચકા પર બેસાડું, એવું પણ થાય. સાચું, હા, એ જ ઈચ્છા તો મગજમાં તો મારી જાગતી જ હોય. બાકી તો કોઈ કોઈનું નહીં વિચારતું ભાઈ, બધું આંખે જ હોય. એટલે તો મા બાપની ખુશીમાં બાકી બધું, બધાની બધી પરિસ્થિતિ આવે, ભગવાન બધી પરિસ્થિતિ, ઉપરવાળો તો બધું જોવે છે, હિસાબ કિતાબ ઉપર બધું લખાય જ છે. એટલે એવું બધી ચિંતા નહીં કરવાનું. પણ આપણી પેલું કે તેમ અંદર ગંદકી રાખીએ અને પછી બહાર શું બોલીએ એવું નહીં. હું જે બહાર બોલું છું ને એ જ મારા અંદર હાર્ટમાં પણ ચાલે છે. હા, મા બાપને ખુશ કરવા માટે બહુ પ્રયાસ કરું કે યાર ના, મારું ખુદનું કંઈ પણ કરવું બસ, કે યાર એ લોકો શાંતિથી બેસે, ખુશીથી રહે. આ વિડીયો જોશો ને, હવે ભગવાન કયા મોડ પર લઈ જાય છે, કયા રસ્તા પર, હવે એ પણ પેલું કે તેમ એની વાત છે. હું બહુ પ્રયાસ કરું પણ મારી જોડે એટલી સિચ્યુએશન નહીં કે ગવર્મેન્ટ હોય તો યાર કંઈ કરી શકું. અત્યારે મારી જોડે હવે જોબ એવી છે કે એટલું બધું હું નહીં કરી શકતી. જેટલું થાય એટલું કરી, સેવા એ બધું કરી શકીએ અને વધારાનું નહીં થતું એવું છે. એટલે તો હું બહુ મહેનત કરું, મારા પેરેન્ટ્સનું વધારે બહુ આમ રાખું. ચલો હવે હું માસી આવશે ને એટલે હું જમવા જઈશ. એ નીચે ગયા છે ટિફિન લેવા, ટિફિન લઈને આવશે ને પછી હું જમવા બેસીશ. એ લઈને આવશે ઉપર, પછી હું જમવા બેસીશ. એવું છે મારું રૂટીન. પણ ક્યારેક એવો વિચાર આવે ને એટલે હું પછી આમ કેમેરો ઓન કરી દઉં અને ખરેખર જે ફીલ થતું હોય ને કહી દેવું સારું. અને હું સારી સારું સારી જ વાત કરતી હોઉં કે જોશો ક્યારેક ભવિષ્યમાં કે સાચી આ બોલતી હતી ને સાચું કરીને બતાવ્યું પણ ખરું. ભગવાનને પણ એ જ કરજો. અત્યારે શ્રાવણ આજે કયો, બુધવાર, હા, એટલે બિલકુલ એવું નહીં ઈચ્છતી કે નહીં મમ્મી પપ્પાને ઘણા સપના સેવ્યા છે, બહુ જ સપના છે જે હું મમ્મી પપ્પાને, મારી ઈચ્છા છે, એ આ એક મારું મંતવ્ય છે કે જે કરવા હું માંગુ છું. મને કામ નથી કરવા દેવા, મારું તો આ એક જ છે કે મારે કામ નથી એમને કરવા દેવા. કામ જ બહુ કરતા હોય ને એટલે અંદર અંદર કેટલી ઘૂંટી ઘૂંટીને વિચાર કરું યાર. હવે હું તો કહું છું કે મારી જગ્યા છે ત્યાં હું કહું છું પણ જોઈએ હવે, પેલું કે તમે ઘર બી એક આખું ઘર છે, એટલે કોઈ પણ ના જલ્દી આવે. ચલો, બાય બાય.